DNTV, a leading local news channel of Vadodara.
Savli તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં વડોદરાના બે મિત્રો નાહવા માટે ગયા હતા, ત્યારે ઊંડા પાણીમાં ગરકાવ થવાથી આ બંને મિત્રો લાપતા બન્યા છે. ત્યારે હાલ એસડીઆરએફની ટીમ દ્વારા આ લાપતા બંને મિત્રોની શોધખોળ કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે શહેરના ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલ સંતોષીનગરમાં રહેતો ધર્મેશ વાઘેલા અને સંતોષીનગરમાં જ રહેતો દીપક કુશવાહા ગુરુવારે સવારે 11 વાગ્યાના સમયે ઘરેથી બાઇક ઉપર સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીએ નાહવા માટે ગયા હતા. મહીસાગર નદીએ નાહવા માટે ગયેલા આ બે મિત્રોના ડૂબી જતા તેઓ લાપતા થઈ ગયા છે. ત્યારે ધસમસતા આ પાણીમાં લાપતા થયેલ બંને મિત્રોની સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બંને મિત્રો પરિવારના એકના એક હતા અને બંને મિત્રો પૈકી એકના એક માસ પહેલાં જ લગ્ન થયા હતા. આ બંને મિત્રો સવારે 11 વાગ્યાના સમયે ઘરમાં કોઈને પણ જાણ કર્યા વગર ઘરેથી નીકળ્યા હતા. ત્યારે મહી નદીમાં લાપતા થયેલા બે મિત્રો પૈકી ધર્મેશ વાઘેલાના પિતા રણછોડભાઈએ જણાવ્યું હતું કે બંને મિત્રોના સંયુક્ત મિત્રએ તેઓને ફોન કર્યો હતો. તે સમયે સાવલી પોલીસે ફોન રિસીવ કર્યો હતો. સાવલી પોલીસે ફોન કરનારને જણાવ્યું હતું કે લાંછનપુરા ગામેથી પસાર થતી મહી નદીમાં બે મિત્રો લાપતા થયા છે. તેમના કપડાં અને ફોન અમારી પાસે છે. તેઓના પરિવારજનોને મેસેજ આપો અને નદીને કટ તેઓના પરિવારજનોને મેસેજ આપો અને નદી ઉપર મોકલો. ફોન કરનાર મિત્રએ તુરંત જ ધર્મેશ અને દીપકના પરિવારજનોને જાણ કરતા પરિવારજનો લાંછનપુરા મહી નદી કિનારે પહોંચ્યા હતા. બંને મિત્રો ધસમસતા પાણીમાં તણાઈ જતા લાપતા બન્યા છે. ત્યારે 20 કલાક ઉપરાંતનો સમય થઈ ગયો હોવા છતાં પણ હજુ આ બંને મિત્રો લાપતા છે. તેઓની શોધખોળ હાલ એસડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. તો વડોદરા ફાયર બ્રિગેડની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને હાલ બંને મિત્રોની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.